Navsari શહેરમાં રાત્રિ દરમિયાન ચાલતા રસ્તાના રિસર્ફેસિંગ કામગીરીનું નવસારી મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર દેવ ચૌધરી દ્વારા નિરીક્ષણ કરી એન્જિનિયરોને જરૂરી સૂચનાઓ આપવામાં આવી હતી. ચોમાસાની ઋતુમાં રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં ભારે વરસાદને કારણે અનેક રસ્તાઓ, પુલ ક્ષતિગ્રસ્ત બન્યા છે. આ રસ્તા, પુલનું તાત્કાલિક ધોરણે સમારકામ કરવા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સૂચના બાદ માર્ગ અને મકાન વિભાગ નગરપાલિકા અને મહાનગરપાલિકાઓને સૂચના આપી છે, જેને ધ્યાનમાં લઈ હાલમાં રોડ રસ્તા રિપેર ચકાસણી તથા અન્ય ગુણવત્તાવર્ધક કામગીરીઓ રાજ્યભરમાં યુદ્ધના ધોરણે ચાલી રહી છે. આવા જ અભિયાનના ભાગરૂપે નવસારી શહેરમાં 15 જૂન 2025ની રાત્રિથી રસ્તાના પેચવર્કની કામગીરીની શરૂઆત કરવામાં આવી છે, જેનું ગણદેવી ઇટાળવા રોડ પર ચાલી રહેલ કામગીરીનું નવસારીના મ્યુનિસિપલ કમિશનર દેવ ચૌધરીએ સરપ્રાઇઝ ફિલ્ડ વિઝિટ દ્વારા નિરીક્ષણ કર્યું હતું અને મ્યુનિસિપલ ફરજ પર હાજર ડેપ્યુટી એન્જિનિયરને પેચવર્કની કામગીરીમાં વધુ ગતિ લાવવા, ખાડાઓને સંપૂર્ણપણે ભરી યોગ્ય રીતે સમારકામ કરવામાં આવે તેમજ તમામ કામો ટેકનિકલ સ્પેસિફિકેશન મુજબ નિભાવવામાં આવે તેવી સ્પષ્ટ સૂચનાઓ આપી હતી.
રોડ રસ્તાની પરિસ્થિતિના મુજબ આજે જે છે અમે રાઉન્ડ લઈ રહ્યા છીએ. માનનીય મુખ્યમંત્રીશ્રીના દિશા નિર્દેશ પછી શહેરમાં જે પણ જગ્યા પોટહોલ છે કે રોડ રસ્તાની પરિસ્થિતિ ખરાબ છે, ત્યાં જે છે સારી કરવામાં આવી રહી છે. અને અત્યારે અમે જે છે Navsari સિટી ઝીરો પોટહોલ્સ તરફ આગળ વધી રહ્યો છે. જેટલા મેજર પોટહોલ્સ હતા, જે જે જગ્યા રોડનો ઇસ્યુ હતા, એ બધા જે છે અમે પહેલાં વેટ મિક્સથી કર્યા. વેટ મિક્સથી અત્યારે જે અમને ટાઈમ મળ્યો આના કોલ્ડ મિક્સથી અને અત્યારે જે છે હોટ મિક્સથી કામગીરી કરવાની ચાલુ કરી છે. જે મેજર રોડ છે અમારા બધા, અમારો પ્લાનિંગ છે કે એક પણ રોડ ઉપર લોકોને હેરાનગતિ નહીં થાય. અને દિવસમાં કરીએ તો વધારે ટ્રાફિકનો પણ ઇસ્યુ થતો હોય, આના લીધે રાત્રે જે છે સ્પેશિયલ અમારી ટીમ આખી રાતે જે છે ગઈકાલે જાગતી હતી. જલાલપુરમાં જે જગ્યા રોડની કામગીરી કરી, આજે પણ જે જે જગ્યા મોટા પેચ છે એ બધા લેવાના છે. અમારું પ્લાનિંગ છે કે આવનારા એક કા બે દિવસમાં જે છે જ્યાં જ્યાં પોટહોલ છે બધા તમામે તમામ જે છે ક્લિયર કરવામાં આવશે અને રોડના જે સરફેસ છે એ બધા એવી રીતે કરવામાં આવશે કે લોકોનું કોઈ પણ જાતનો ઇસ્યુ નહીં થાય. અને જેવા વિધાઉટ મોન્સૂન સિઝનમાં કે નોર્મલ સિઝનમાં જેવા રોડ હોય એવા સિટીને મળશે.
Bureau report, NTC News, Navsari.